જય માતાજી મિત્રો. તો આજે હું ને અમારા વંશરાજસિંહ ગાડી લઈને જઈએ છીએ ફરવા. તો અમારા વંશરાજસિંહને ગાડી ઓછી આવડે છે, તો જઈએ છીએ, શું થાય છે આગળ તો વિડીયોમાં જોડાયા રહેજો. વિડીયો આગળ તમને બતાવીએ. હું અને અમારા વંશરાજભાઈ ફરવા જઈએ છીએ, તો અમારા વંશરાજભાઈ ગાડી હાંકે છે. તો વંશરાજભાઈ, શું કહો છો?
હવે અમે જઈએ છીએ મહાદેવ દર્શન કરવા મિત્રો, ગાડી લઈને. જોડાયેલા રહેજો અમારા વ્લોગમાં, છેક સુધી વ્લોગ જોજો અમારો.
અમારા વંશરાજભાઈને ઓછી ગાડી આવડે છે, પણ લઈને નીકળી જશે.
હવે તે વસોડા ગાડી છે આપણે ગાડીના.
આગળ જોઈએ છે શું થાય છે, તો વિડીયોમાં જોડાયા રહેજો. અમારા વંશરાજભાઈ ગાડી હાંકે છે. વંશરાજભાઈ, બોલો, શું કહેવા માંગો છો?
હા, અમે ગાડી લઈને હવે જઈએ છીએ મહાદેવ મિત્રો.
તો આવી ગયું છે અમારા મહાદેવનું મંદિર. તો અમે હવે વંશરાજભાઈને દર્શન કરવા જઈશું, અમે વંશરાજભાઈને બે. તો વંશરાજભાઈ, હવે જઈશું દર્શન કરવા.
હા, ચલો ગાઈઝ, હવે તમને મહાદેવના દર્શન કરાવીએ અમે, ચલો.
તો આજે તમને ચંડીનાથ દાદાના દર્શન કરાવું છું. તો આજે સવારમાં હું ને વંશરાજભાઈ અમે દર્શન કરવા ચંડીનાથ મહાદેવે પહોંચી ગયા છીએ. તો તમને બધાને દર્શન કરાવું ચંડીનાથ દાદાના.
તો મિત્રો, અમારા ગામમાં લગ્નની ફૂલ તૈયારી ચાલી રહી છે અને આ બધા મિત્રો તમે જોઈ રહ્યા છો, મંડપ બાંધે છે. તો મંડપ બાંધી રહ્યા છે બધા મિત્રો. જોઈ લો તમે, આ મંડપ કેવો છે. આ ગાદલાને એવું બધું આવી ગયું છે અને મંડપ તમે જોઈ લો, આવી રીતે બંધાવાનો છે. આખા હોલની અંદર આવી રીતે મંડપ બંધાશે મિત્રો. છેક સુધી અમારા વ્લોગમાં જોડાયેલા રહેજો અને છેકે છેક સુધી આવો મંડપ બંધાવાનો છે. લગ્નની ફૂલ જોરો શોરોથી તૈયારી ચાલી રહી છે મિત્રો. છેક સુધી જોડાયેલા રહેજો આપણા વ્લોગમાં.
તો અમે ફાઇનલી હવે દર્શન કરીને આવી ગયા છો બહાર. તો હવે જઈએ છીએ અમે વંશરાજભાઈની ગાડી લઈને. તો અમારા વંશરાજભાઈ ગાડી હાંકે છે, તો બતાવું, જોવો છો કે વંશરાજભાઈ અમારા ગાડી હાંકી રહ્યા છે. દર્શન કરીને હવે જઈએ છીએ ઘર બાજુ. સવાર સવારમાં અમારા વંશરાજભાઈ આવ્યા હતા કે જઈએ મંદિરે દર્શન કરવા. આજે મંગળવાર હતો તે, તો કે ગાડી લઈને જઈએ, પણ મેં કીધું જોખમીવાળું કામ હતું, તો અમે આવ્યા છીએ. વંશરાજભાઈને, વંશરાજભાઈ બોલો.
તો મિત્રો, આપણે દર્શન કરીને હવે જઈએ છીએ પાછા ઘર બાજુ. તો ચલો, હવે જઈએ આપણે ઘર બાજુ પાછા.
તો અમારા વંશરાજભાઈને થોડીક ગાડી ઓછી આવડે છે, તો મેં તો દેખા જાયગા આગળ ક્યાં હોતા હે. તો હવે ઘરે જઈએ છીએ ફાઇનલી. ગાડી તો આવડે જ છે તો વંશરાજભાઈને અમે તો આપણે ઘરે જઈએ. વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આપણે 2K પૂરા કરવાના હતા, હજુ થયા નહીં. 20 દિવસ બાકી હતા, એમાં 5 દિવસ છે એટલે 15 દિવસ બાકી છે. 15 દિવસમાં આપણે લગભગ 700 ફોલોવર કરવાના બાકી છે.
800.
સબસ્ક્રાઈબ એ કરી દેજો. પછી 2000 રોટલી આપણે ગાય માતાને અને વાંદરાઓને આપણે ખવડાવવાની છે. એ ચેલેન્જ લીધી હતી આપણે, હજુ પણ પૂરી થઈ નથી. એ પૂરી થાય એટલે આપણે 2000 રોટલી ગાય માતાને અને વાંદરાને ખવડાવવાની છે. તો જય માતાજી. વિડીયો સારો લાગે તો શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરી દેજો. જય માતાજી. જે જગ્યા ઉપર હતા એ જગ્યા પર પાછા આવી ગયા છીએ. તો હવે અમે ઘરે આવી ગયા. વંશરાજભાઈ એમની ગાડી એમને પાર્કિંગમાં મૂકી દીધી. તો પાર્કિંગ મૂકી દીધી છે અત્યારે હાલમાં. તો અમે હવે ગાડીમાં બેસીને ગીત વગાડીએ છીએ. તો આ પાર્કિંગમાં એમની ઘર આગળ ગાડી મૂકી દીધી અમારા વંશરાજભાઈ. તો અંદર બેસીને અંદર ગીતો વગાડે છે અમારા વંશરાજભાઈ. આ વંશરાજભાઈ સામે રહ્યા, ગીતો વગાડે છે. તો આપણે પણ ગાડીમાં ગીતો વગાડીએ. તો ગાઈસ, કેમ છો બધા મિત્રો? સવાર સવારમાં આપણે ચંડીનાથ મહાદેવ મંદિરે દર્શન કરીને આવ્યા અને અમારા વંશરાજભાઈ, હવે અમે વંશરાજભાઈ બી અમે ગાડીમાં ગીત વગાડીએ છીએ, સોંગ સાંભળીએ છીએ બેઠા બેઠા. તો તમને બતાવીએ આપણો બ્લોગમાં મજા આવે
હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ના વિડીયો આપણો સારો લાગે તો શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરી દેજો. તો તમને આગળ બતાવીએ.
2000
તો કેમ છો બધા મિત્રો? આપણો બ્લોગ કેવો લાગ્યો તમને બધાને? સારો લાગ્યો તો શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો.
2000 ફોલોવર કે.
આપણે 2000 ફોલોવર કરવાના હતા, પણ હજુ થયા નથી.
વંશરાજભાઈ કંઈક કહેવા માંગે છે.
અમારા વંશરાજભાઈ બે શબ્દ કહેશે તમને. તો વંશરાજભાઈ, શું કહેવા માંગો છો?
તમે જોઈએ એવો સપોર્ટ નહીં કરતા મિત્રો. આપણા ભાઈને સપોર્ટ કરો. 2000 ફોલોવર પૂરા થઈ જાય એટલે આપણે ગાય માતાઓને અને વાંદરાઓને રોટલી ખવડાવવાની છે. તો તમે સપોર્ટ કરો ને જલ્દી. હવે 15 દાડા જ રહ્યા છે, તો 15 દાડામાં આપણા 2000 સબસ્ક્રાઈબર પૂરા કરાવી દો, તો આપણે ગાય માતાને અને વાંદરાઓને રોટલી ખવડાવવાની છે.
તો અમારા વંશરાજભાઈએ કીધું એનો તમે ફોલો કરજો મારા ભાઈ બધા. અને આપણો બ્લોગ સારો લાગે તો શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરી દેજો. તો જય માતાજી આપણે.